કારણોસર મજૂરી અર્થે બહાર ગયેલ હોવાથી અગમ્ય આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરતા આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા આગને માટે પાલિકાના ફાયર જાણ કરતા ફાયર ઘટના સ્ટાફના માણસો સાથે આવી પહોંચતા ફાયર બ્રિગેડ ના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવીને આગને કાબુમાં લીધી હતી જોકે ત્યાં સુધી ઘરમાં રહેલ તમામ ઘર વકરી બળીને ખાખ થઈ ગઈ હતી તેમજ મકાનને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું આ આગને કારણે બાજુના નુકસાન થવા પામ્યું હતું તંત્ર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તેવી ગરીબ પરિવારની માંગ ઉઠવા પામે છે આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચતા આગને કાબુમાં મેળવી લીધી હતી અને રાવળ જયંતિભાઈ ચેલાભાઈ સહિત એમના પરિવારના લોકો છૂટી મજૂરી કરી એમનું ગુજરાન લાવ છે ને ઘરની તમામ ઘરવકરી બડી ખાક થઈ ગઈ હતી જેવી કે કરિયાણો કપડા પૈસા દાગીના સહિત ચીજવસ્તુઓ બડીને ખાખ થઈ ગઈ હતી ઘરને આગ લાગતા પરિવારજનો નો ધારા બની ગયા હતા બંધ મકાને અભ્યાલ અમે કોમે જે બંધ મકાને હતું ને શું આગલા દીકો ખબર બધી ટોટલ વસ્તુ બતતમ છોડીના દાંગીના બળી વસ્તુ શું હતી વસ્તુ પડી છે અજે એક બે ગુટી પડી છે બારી ગુટી પડી ગઈ કદમ બે ત્રણ મા શું ટોટલ ગાડીના કરવો પડ્યા એ કાકાના ગુટીયા જે સબાઈક માં

તો એમના ઘરમાં તમામ ઘર વખરી બધી ખાખ થઈ ગઈ છે રોજનું કમાઈ અને રોટલું ખાનારા જયંતિભાઈ રાવળ તેઓ મજૂરી અર્થે ગયેલા અને ઘરે પણ તેમના બાળકો ભણવા બહાર ગયેલા હતા ઘરે કોઈ હતું નહીં અને લગભગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું લાગે છે તો સરકારશ્રીને મારી બે હાથ જોડી વિનંતી છે આ ગરીબ પરિવાર છે રાવળ જયંતિભાઈ ચેલાભાઈ તેઓના પરિવારમાં પાંચથી છ વ્યક્તિ છે અને તેમને જેટલી બને એટલી સહાય કરવા બે હાથ જોડી વિનંતી છે સર્વ ને પ્રાર્થના છે આ કાર્યમાં સપોર્ટ કરશું કારણ કે તેમને ઘરમાં જે કોઈ ઘર વખરી હતી દર લાગીને હતા મજૂરી કરેલ પાંચ પચીસ રૂપિયા ભેગા કરેલા હશે એ પણ ભરીને ખાક થઈ ગયું છે તો આ જીવ પરિવારને જેટલું બને તો સપોર્ટ કરો સૌને મારા જય શિયા આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી કેટલી સમય થઈ ગયો તરત તરત અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી જાય એટલે અમે લોકો દોડી દાયા હતા હુંથી તો આગ ભયંકર અને સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઈવબંબાનો નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘડીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા બંબાથી આગને કાબૂમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ ઝડપી આગ નથી ભૂજણી અને એની અંદર જે કરવકરી હતી તમામે તમામ વસ્તુ ખાવાથી કરીને પહેરવા ઓઢવાનું દાગી ના શીખે ઘણું બધું જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન થયું છે અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણી બધું નુકસાન થયું છે તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર પાંચ છ જણા ખાવા વાળા છે અને રોજના બસો અઢીસો રૂપિયા મોડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે મજૂર ભાઈ ગોધરા છે કાટલા એક્સવા જે હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે રહેવા માટેની અને એમને જીવન ગુજારવા માટેની તો આ વસ્તુ બધી તમામે તમામ ખલાસ થઈ ગઈ છે અને મકાન પણ તમામે તમામ સોએ સો ટકા ખલાસ થઈ ગઈ છે આધા પગ ઉપર મજૂરી કરે છે તો સાહેબ આ લોકોને કોઈ પણ ભોગે એમને એક સારામાં સારો સહાય મળે અને એમનું એક ગુજરાત એમની જિંદગી આ સારી રીતે થાય અને એમને સારામાં સારો સહાય મળે એવો પ્રયત્ન કરજો એવી અમારી પ્રાર્થના છે અને આ લોકોને આજે એટલું બધું દુઃખ લાગી ગયું કે ચરે આ માની લો કે જેને માથે વીજળી પડે અને વીજળી પડે અને મારે આખું આગ ફાટી તૂટ્યું છે સાહેબ અમે લોકો દોડમ દોડ્યા બધા આજુબાજુના લોકો દોડીને આવ્યા અને અમે આપને આગને કાબૂ લેવાનો પ્રયત્ન કર્યો પણ આગ કાબૂ ના આવી અમારે લાઈફ બંબાને બોલાવવો પડ્યો તો એ લોકો જાય આવી અને એમણે એમનો પ્રયત્નથી બધું કંપર ક્લિયર કર્યું છે બરાબર તો આજે કાંઈ રહ્યું નથી કશું જ રહ્યું નથી તો એમને સારામાં સારી સહાય મળવા બાબત મારી ખૂબ ખૂબ પ્રાર્થના છે જય હિન્દ જય ભારત જય ગુજરાત